નવલી નવરાત્રિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અમદાવાદના લો ગાર્ડન વિસ્તાર જે કહેવાય, જે વિશ્વ વિખ્યાત છે, જેની ચણીયા ચોળી છે, જે અમદાવાદ નહીં ભારતભરમાં સુપ્રસિદ્ધ છે. અને ખાસ આપણે આજે અહીંયા આવ્યા છે ચણિયા ચોળીના જે દુકાનદાર છે તેમની પાસે, એને જાણીશું કે કઈ રીતનો માહોલ છે નવરાત્રિનો, કઈ રીતની તેમને ગરાગી છે. શું નામ છે આપનું?
મારું નામ છે કિશન.
કિશનભાઈ, કઈ રીતનું ગરાગી છે, શું છે,
ગરાગી તો આ વખતે છે ઠીકઠાક છે, પણ એટલી બધી ખાસ નથી. આ બધી વરસાદની આગાહી એના પ્રમાણે છે ને પબ્લિક બીકી ગયા છે, એટલે એટલી બધી ખરીદીમાં કોઈ ધ્યાન દેતું નથી. ઠીકાઠીક છે આ વર્ષે.
શું નવું ટ્રેડિશનલમાં?
નવામાં તો અમારે જો આ સદાબહાર ચાલે જ છે યાર. અમારે એક જ ડિઝાઇન 2 વર્ષ 3 વર્ષ અમારે રિપીટ થાય અને દર વર્ષે 2 ડિઝાઇન 3 ડિઝાઇન નવી આવે એવી રીતનું છે.
આ હતા નવરાત્રિના જે પાવન પર્વને લઈને તેમનું કહેવું છે કે વરસાદની પણ સિઝન છે, તેને લઈને ગરાગીમાં ક્યાંક ને ક્યાંક એમને બાધા પણ આવે છે. કેમેરા પર્સન રાજ સાથે ગિરીશ બારોટ, Indianews, Ahmedabad.